Rajula ગણેશ ઉત્સવ માટે પાંસઠ મંડળોને હિરાભાઇ સોલંકી દ્વારા મૂર્તિ એનાયત કરવામાં આવી. Rajula ગણેશ ઉત્સવ માટે પાંસઠ મંડળોને ધારાસભ્ય હિરાભાઇ સોલંકી દ્વારા મૂર્તિ આપવામાં આવેલી હતી. Rajula તાલુકાના ગણેશજી ઉત્સવ નિમિત્તે વિવિધ ગામડે અને શહેર તથા અન્ય વિસ્તારોમાં ગણેશ ઉત્સવ માટે દાતા ધારાસભ્ય હિરાભાઇ સોલંકી દ્વારા પાસઠથી વધારે મંડળીઓને સુંદર મૂર્તિઓ માર્કેટિંગ યાર્ડ ખાતે આપવામાં આવેલી હતી, જેમાં સમૂહમાં આરતી પૂજન કરી વિતરણ કરવામાં આવ્યું. બીજેપી કાર્યકર્તા તથા આગેવાનોની હાજરીમાં મૂર્તિ આપવામાં આવેલી હતી. Rajula, ડેડાણ, કડિયાળીના સંખ્યાબંધ મંડળ કાર્યકર્તાઓ મૂર્તિ લેવા માટે જોડાયેલા હતા. ઢોલ, નગારા અને ત્રાસા સાથે મૂર્તિ આપવામાં આવેલી હતી.